नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Shri Unjha education બોર્ડની સ્થાપનાના 90 વર્ષ પૂર્ણ થતા APMC ઊંઝા દ્વારા ઊંઝાની અસ્મિતા નિમિત્તે ભવ્ય ઉજવણી. ઊંઝાના જીમખાના મેદાનમાં આજે ઊંઝા કેળવણી મંડળના સ્થાપનાના 90 વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર પંથકની શાન અને ઓળખ સમાન ઊંઝાની અસ્મિતા નામે એક અત્યંત ભવ્ય ઐતિહાસિક અને સાંસ્કૃતિક નાટ્યની પ્રસ્તુતિ ઊંઝાના વ્યાપાર, સાહિત્ય અને શિક્ષણની યાત્રાનો જીવંત દસ્તાવેજ બની છે, જેમાં હજારો વર્ષ જૂની પરંપરા મા ઉમિયા માતાજીના મંદિરની સ્થાપના અને પાટીદાર સમાજની અતૂટ શ્રદ્ધાને આધુનિક ટેકનોલોજી અને પ્રભાવક દ્રશ્યો દ્વારા મંચ પર ઉતારવામાં આવેલ છે. આયુર્વેદ ક્ષેત્રે ઊંઝાને વિશ્વમાં ગૌરવ અપાવનાર ઊંઝા ફાર્મસીના નગીનભાઈ શાહના ફાળાને પણ યાદ કરવામાં આવ્યો હતો. સાથે સાથે આઝાદી પહેલા 1935માં જેનું બીજ રોપાયું હતું તે શ્રી ઊંઝા કેળવણી મંડળ આજે એક વિશાળ વટવૃક્ષ બનીને હજારો વિદ્યાર્થીઓના જીવનમાં શિક્ષણનો પ્રકાશ ફેલાવી રહ્યું છે. તેની 90 વર્ષની સફળ સફર આ પ્રસ્તુતિનું કેન્દ્રબિંદુ બનેલ છે. આ પ્રસંગે ઊંઝા કેળવણી મંડળ દ્વારા ઉજવણીના દાતાશ્રીઓને પણ સન્માનિત કરી પ્રોત્સાહિત કરી પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ મોરારજીએ પ્રોગ્રામને સફળ અને યાદગાર બનાવનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા, GPMC news 24×7 live.
અન્ય કારણ પણ હોય.
ભૂદેવ, એ શેતાનના પિંજરામાંથી મારી દીકરીને મુક્ત કરાવો.
તમે બધા ધરતી પુત્રો છો. મા ઉમાની અસીમ કૃપા તમારા ઉપર સતત વરસી રહી છે. હું બ્રાહ્મણ છું. મારો અંતરાત્મા કહે છે, હેમાળા પટેલ ઉપર આવેલી આફત દૂર થઈ જશે.
ભૂદેવ, અમે પાટીદાર ધરતીપુત્ર છીએ. અમને હળ વડે ખેતી કરતા આવડે છે ને, તો તલવાર વડે યુદ્ધ કરતા પણ આવડે છે. કેમ ભાઈઓ, સાચી વાત ને?
સાચી વાત છે. હું તમારી શક્તિ અને સામર્થ્યને વંદન કરું છું. બુદ્ધિ બલવતી નતુ બલમ. બસ એક વાર આ બ્રાહ્મણના દીકરાને તક આપો. હું અસાઈ ઠાકર તમને વચન આપું છું કે હેમાળા પટેલની દીકરી ગંગાને હેમખેમ પાછી લાવીશ.
ઊંઝા નગર સમગ્ર ગુજરાતમાં સુખી સંપન્ન હોવા છતાં રાષ્ટ્રીય કક્ષાનું સમયને અનુરૂપ શિક્ષણ મેળવવા માટે ઊંઝાના વિદ્યાર્થીઓ, ઊંઝાના બાળકો ઊંઝા બહાર અમદાવાદ, પાલનપુર જવું પડે એ આપણા સૌના માટે ગંભીર અને ચિંતાની બાબત હતી. આ બાબતે ઊંઝા કેળવણી મંડળના અમે સૌ હોદ્દેદારીઓ, અમારા અગાઉના હોદ્દેદારશ્રીઓએ વિચાર વિનિમય કર્યો અને બહુ ચિંતન કરતા હતા અને એમાંથી અમે આગળ વધ્યા. જીએફપીસી સેન્ટર ચાલુ કર્યું અમે, Centre for Professor Course.
જે આ સંસ્થાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એથી આગળ કોમ્પિટિટિવ એક્ઝામ માટે કેટ, જી, નીટ આ બધા માટે આપણા વિદ્યાર્થીઓને તૈયાર કરવાનું જેમણે બીડું ઝડપ્યું છે, યુપીએસસી, જીપીએસસી માટેના છોકરાઓને તૈયાર કરવા, એ ખરેખર એમનું વિઝન ખૂબ જ ઊંચું છે. અને એથી આગળ સંસ્થાના સૌ હોદ્દેદારોએ એક મોટું બીડું ઝડપ્યું છે કે કેવી રીતે અહીંથી રોજ સવારે.